Ice butter milk ice 5 kilo મોકલાવું મારા કલેજા, કાળી ભેંસનું ધોળું દહીં.
બંને જાય હે હાલીને દ્વારકા. આ રહ્યું દ્વારકા, આ રહ્યું દ્વારકા. નહીં, કોઈક દી હાલીને જાવ ને તો ખબર પડે. સાહિલભાઈ નું સવારે 10 વાગે 12માનું રિઝલ્ટ આવવાનું છે. પેરી તો લીધી, પૂછી જવું રામદેવને, ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે? 38 લાખ. તો જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે વાગ્યા છે સવારના 5. હું અને સાહિલભાઈ બંને જાય હે હાલીને દ્વારકા. શું કે સાહિલભાઈ?
બસ શાંતિ.
થાય કે ભાઈ કે
હા, હજી ચાલુ થયું ભાઈ.
બરડિયા ગામથી નીકળ્યા હે. અહીંથી દ્વારકા થતું હોય કે કેટલું થતું હોય?
8 કિલોમીટર.
8 કિલોમીટર. બસ ને સામે બોર્ડ લાગેલું જ છે. તો અહીંથી દ્વારકા થાય 8 કિલોમીટર. તો અત્યારે ફાઇનલી દ્વારકા પહોંચવા આવ્યા હે. સાહિલભાઈ, હડપમાં હો ને?
ઓહો, ફૂલે ફૂલ.
લોકેશન હવે સમજી લ્યો ને, ખતરનાક હે છે ને. તો સવારના 6:30 વાગવા આવ્યા છે. દ્વારકા અહીંથી 1 કિલોમીટર છે સમથિંગ. ને વાતાવરણ જોઈ લ્યો તમે, વરસાદ ટાઈપનું વાતાવરણ લાગે. હા સાહિલ, વરસાદ આવ્યો?
વરસાદ આવવાની તૈયારી લાગે હે ભાઈ.
અહીંયા હું કરા પડ્યા હતા ને?
કરા પડ્યા હતા ભાઈ, તો હમણાં બહુ ગરમી લીધે ઓગળી ગયા પાછા.
દ્વારકામાં હે ને હમણાં કરા પડ્યા હતા, ગરમીના હિસાબે ઓગળી ગયા પાછા. જો હમણાં દ્વારકા અહીંથી સમથિંગ 1 કિલોમીટર. હજી આ 1 કિલોમીટર કીએ. મને ત્યાંથી નીકળ્યા કે 5 કિલોમીટર છે, પછી કે હવે 6 કિલોમીટર છે. ત્યાંથી હતું 8 કિલોમીટર.
બસ હવે હમણાં પહોંચી જાય.
આ રહ્યું દ્વારકા, આ રહ્યું દ્વારકા. નહીં, કોઈક દી હાલીને જાવ ને તો ખબર પડે કે ક્યાં હે દ્વારકા. સાહિલભાઈ નું સવારે 10 વાગે 12માનું રિઝલ્ટ આવવાનું છે. હું સાહિલ?
ઠાકર કરે ઠીક ભાઈ.
ઠાકર કરે ઠીક. ભાઈ નું 10 વાગે રિઝલ્ટ આવવાનું છે, એના માટે જ બે જણા હાલીને આવ્યા છે. હું વિશ કરું કે સારા માર્કે પાસ, ખાલી પાસ નહીં પણ સારા માર્કે પાસ થઈ જાય. બાકી તો બધું ઠાકરના હાથમાં છે.
બધા ભેગા. ધોળું દહીં, black buffalo, very very nice butter milk ice. 5 kilo મોકલાવું મારા કલેજા, કાળી ભેંસ નું ધોળું દહીં. દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકાધીશ.
Black buffalo. બસ. તો અત્યારે દ્વારકાધીશના દર્શન કરીને પાછા આવી ગયા અહીં. થાકી ગયા હતા, થોડોક આરામ કર્યો ને બસ જો હમણાં ઉઠ્યા અહીં. શું કરે રાંધે?
બસ ચાલ, નવા ફોનમાં અકાઉન્ટ બનાવું.
નવો ફોન આ જો એપલ અકાઉન્ટ બનાવે નવામાં. કયો 16?
હમ.
કોનો, બેન માટે લીધો ને?
હા.
કાકા હમણાં દુબઈથી આવ્યા તો બેન માટે 16 લઈ આવ્યો. અને આ એક નાનકડી બેન હાટું હે રેડમીનો. હજી અહીંયા બેગતા પડે ફોન નહીં ક્યાં કેટલામાં આઈફોન હે?
હા, તે ચોથો છે.
તન હતા ને ચોથો આવ્યો.
ચોથો આવ્યો.
બધા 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 આઈફોન, આખી ફેમિલી આઈફોન વાપરે. હું આને રેડમીને તો આને બતાવવાને જેવું જ નથી ને. આવું હે ભાઈ. તો અત્યારે મોટા બાપુની રોલેક્સ પડી હતી, પહેરી તો લીધી, પૂછી જવું રામદેવને ઓરિજિનલ હે કે ડુપ્લિકેટ હે. એક જ મિનિટ પૂછતો આવું. આ રામદેવ, આ મોટા બાપુની આ રોલેક્સ તાર પપ્પાની ઓરિજિનલ છે?
હા, ઓરિજિનલ.
ના, ઓરિજિનલ લાગતી નથી.
હા, ઓરિજિનલ.
અચ્છા, કિંમત જોતો?
સ્કેન કર.
સ્કેન કર, ગૂગલમાં સ્કેન કર. બસ આજ મોડલ બતાવજો.
ઈ આ.
આજ છે ને? કેટલી? 38,000 હે?
લાખ.
હે, અચ્છા, 38 લાખ. રાખ રાખ ભાઈ, 38 લાખમાં કઈ ગાડી આવે?
એ આવે કાર ને બેક સીટ.
38 લાખની ઘડિયાળ પહેરી ગઈ. આમાં આપણી સ્ટેન એક આખી કંપની આવી જાય, નો આવી જાય?
એક એમાં જ આવી જાય.
ખાલી કડીમાં જ આવી જાય. 38 લાખનું ખરીદી પડે.
50,000 ડોલર આમાં.
પછી હાલ હું આને ઉતારતો આવું.
$50,000.
કેટલા?
$50,000.
50,000 ડોલર.
ડોલર.
એટલે આનું મેન્ટેનન્સ કોસ્ટ ને બધું અલગથી આવે ને?
હા, એ અલગ.
અને હાલમાં બંધ રાખી છે કા?
હમ.
નકર મેન્ટેનન્સ કોસ્ટ આવે. પર મંથ કેટલું આવે? 50,000 રૂપિયા.
6,000 આજુબાજુ.
ખાલી જોઈને અમીરી ફીલ કરવાનો હોય, આમાં બીજું કાંઈ ના હોય. લગન લેવું બેઠું.